સુરત મહાપાલિકા સંચાલિત સુરત મેડિકલ કોલેજમાં થાઈ ગર્લનો મામલો દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે થાઈ ગર્લ અને ડોક્ટર વચ્ચે બબાલ થઈ હતી અને અસ્તવ્યસ્ત કપડાં પહેરેલી હાલતમાં મહિલા બહાર નીકળી હતી અને સમગ્ર મામલે સ્મીમેર પ્રશાસન જાગ્યું હતું અને ઓર્થોપેડિક વિભાગના ઋત્વિક દરજી નામના રેસિડેન્ટ તબીબે થાઈ ગર્લને બોલાવી હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે સમગ્ર ઘટનાને મામલે 5 લોકોની કમિટી બનાવાશે અને સ્મીમેર મેડિકલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી હતી અને દારૂની મળેલી ખાલી બોટલો હોસ્ટેલમાં કંઈક ગેરકાયદેસર થાય તો તરફ ઇશારો કરે છે.